વાયાને વાદળયું મટ્યા, ગોકુળમાં ટવકા મોર મળવા આવો સુંદર વરસા મળ્યા. ગોકુળ ગામનો ગોવાળિયો જ રે, આ ગોકુળ ગામનો ગોવાળિયો ને મથુરામાં મોજું કરે. એના વિયોગ ના વ્યવહાર એ મને કઠણ લાગે કાનુડા.
ઉમરકોટની અંદર સોંઢા પરમાણ્યા થશે, તમારા 18 અંગ વાંકા હશે, શરીરે કોઢ હશે, તમારો શ્રીફળ કોઈ સ્વીકારશે નહીં અને તેથી હું તમારું શ્રીફળ સ્વીકારીશ. આ મારું વચન છે. પણ હજી મારા મોટા ભાઈ બલરામને પૂછ્યું નથી, માટે લાવ મારા મોટા ભાઈ બલરામને બોલાવું. આજે કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે. હે આવજો દ્વારકાની મોજાર, કૃષ્ણ બોલાવે બલરામ આવજો રે.
આજે કૃષ્ણ બોલાવે બલરામ આવે અરે. હે આવ્યા દ્વારકાની માય, કૃષ્ણ બોલાવે બલરામ આવે અરે.
હરે કૃષ્ણ ભાઈ, અત્યારે એમને બોલાવવાનું કારણ?
અરે મોટા ભાઈ, પહેલા તમે મને વચન આપો, પછી વિસ્તારથી હું તમને વાત સમજાવું.
જાઓ, મારું વચન છે.
અરે મોટા ભાઈ, પોકરણગઢના રાજા અજમલ શેર માટી ખોટ વાતે મારું તપ કર્યા હતા, માટે મેં એમને વચન આપ્યું છે તો તમારે પોકરણગઢની અંદર એમની અવતાર ધારણ કરવાનો છે.
અરે નાના ભાઈ કૃષ્ણ, આ તમે શું બોલે છે એનું તમને ભાન તો છે ને? અરે બંધાવ, આ લલાટે પાટે તમે શેના બાંધ્યા છે? હે પ્રભુ, પાટા બાંધ્યા છે લલાટ કૃષ્ણ કહો ને, કોને માર્યો છે તમને માર કૃષ્ણ કહો ને, અમાર માર્યો હતો મારું એને ઠેર કૃષ્ણ કહો ને, હે તાર કીધે હતો ખેતો એને જીભ કૃષ્ણ કહો ને, પ્રભુ પાટા બાંધ્યા છે લલાટ કૃષ્ણ કહો ને. અરે આટલો એટલો માર મારો છતાં તમે કહેતા કેમ કેમ નથી?
આજે લાડેલો ભગત વીરા મારે લાડ કોરે, હે મારા મને લાડો કે રામાર લાડે લો ભગત બંધો મારે લાડ ગોરે.
એ આજે લાડુ રે મારવા લાટ નવરે ફૂટે, ના મારા તમને મારશે, ના મારા તમને માર, સાચું રે બોલો ને મારા બાંધવારે.
આજે લાડેલો ભગત બંધો મારે લાડ ગોરે, હે મારા મને જારે કે રામાર લાડે લો ભગત વીરા મારે લાડ રે. અરે વીરા, તમારા ક્રોધને શાંત કરો. એ લાડુનો માનનાર બીજો કોઈ નહીં, એ મારા લાડીલા પ્રેમ ભક્ત અજમલ હતો.
આજે સોનાની નગરી રે હવે મારે ચોળી રે દેવી.
આજે સોનાની નગરી રે બંધો મારા છોડી રે દેજો.
આ લેવો મારે અવતાર, સોનાની નગરી રે બંધ માર છોડી રે દેવી.
લેજો તમે પોકણ ગઢ અવતાર, લેજો તમે પોકણ ગઢ અવતાર, દ્વારકા નગરી રે વીરા મારા છોડી રે દેજો.
આજે પિતા રે વાસુદેવ જેવા માર છોડી રે દેવા.
આજે પિતા રે વાસુદેવ બંધ માર છોડી રે દેજો.
કોના બનવો હવે મારે બાળકોના, બનવો હવે મારે બાળ, પિતા રે વાસુદેવ જેવા માર છોડી રે દેવા.
બનજો અજમલજી નારે બાળ, બનજો અજમલજી નારે બાળ, પિતા રે વાસુદેવ બંધ મારા છોડી રે દેજો.
આજે માતા રે દેવકી જેવા માર છોડી રે દેવા.
આજે માતા રે દેવકીજી વીરા મારા છોડી રે દેજો.
કોના બનવો હવે મારે બાળકોના, બનવો હવે મારે બાળ, માતા રે દેવકીજી જેવા માર છોડી રે દેવા.
હે બનજો મિલણ દેવના રે બાળ, બનજો મિલણ દેવના રે બાળ, માતા રે દેવકીજી બંધ મારા છોડી રે દેજો.
આજે બેની રે સુભદ્રા જેવા માર છોડી રે દેવા.
આજે બેની રે સુભદ્રા બૈરા મારા છોડી રે દેજો.
એ કોના બનવો હવે માર વીર, કોના બનવો હવે મારે વીર, બેની રે સુભદ્રા જેવા માર છોડી રે દેવા.
હે બનજો સગુણા બેન નારે વીર, બનજો સગુણા બેન નારે વીર, બેની રે સુભદ્રા બંધ મારા છોડી રે દેજો.
આજે વીરા રે કૃષ્ણ રે જેવા માર છોડી રે દેવા.
આજે વીરા રે કૃષ્ણને બંધ તમે છોડી રે દેજો.
કોના બનવો હવે માર વીર, કોના બનવો હવે મારે વીર, વીરા રે કૃષ્ણને હવે માર છોડી રે દેવા.
હે બનજો રામદેવ નારે વીર, બનજો રામદેવ નારે વીર, વીરા રે કૃષ્ણને બંધ મારા છોડી રે દેજો.
આજે હર ના હથિયાર હવે માર છોડી રે દેવા.
આજે હર હથિયાર બંધ મારા છોડી રે દેજો.
સેના લેવા મારે હથિયાર, સેના લેવા મારે હથિયાર, હર નારે હથિયાર બંધ મેં તો છોડી રે દીધા.
લેજો તમે ભમર બાલો રે હાથ, લેજો તમે ભમર બાલો રે હાથ, હથિયાર બંધ મારે છોડી રે દેવા.
આજે હર નારે હથિયાર હવે મેં તો છોડી રે દીધા.
આજે હર હથિયાર વીરા મારા છોડી રે દીધા.
અમે ભમર હાથ લીધા ભમર ભાલા રે હાથ હર નારે હથિયાર હવે મેં તો છોડી રે દીધા. એ આજે સોના ને નાગરી રે હવે મેં તો છોડી રે દે દે. એ કરશું અમે પોકણ ગઢનાર રાજ કરશું પોકણ ગઢનાર રાજ સોના મેરે નાગરી રે હવે મેં તો છોડી રે દે દે. એ મન શું ખોળલીએ રે પલાણ કરશું પોકણ ગઢનાર રાજ સોના ને નાગરી રે હવે મેં તો છોડી રે દે દે.
આજે દ્વારકા નગરી રે હવે મારે છોડી રે દેવે. હે લેવો મારે પોકણ ગઢ અવતાર, લેવો મારે પોકણ ગઢ અવતાર, દ્વારકા નગરી રે હવે મારે છોડી રે દેવે. આજે હાથને બાંસરી રે હવે મારે છોડી રે દેવે. હે લેવો મારે ભમર બાલો રે હાથ, લેવો મારે ભમર બાલો રે હાથ, હાથ ને બાંસરી રે હવે મારે છોડી રે દેવે.
યાજ કૃષ્ણ બળદેવે
મેલે દોટજો
એવા
આવીને ઉભા રે વડલાએ જજો. એવો વડલો રે વરસાયો સાચા મોતીડે. એ કૃષ્ણ બળદેવે ગડ ગડ મેલે દોટજો. આવીને ઉભા રે ગાયના ગોરે. એ ગાયના રે ગોવાળ તો છો મારો વીર જો. એવો માર્ગ દેખાડો પોકરણ ગઢનો. એ કૃષ્ણ બળદેવે ગડ ગડ મેલે લોટજો. આવીને ઉભા રે કુવા પાવટે. એ પાથરની પાણી હારે તો છો મારે બેન જો.
એવો માર્ગ રે
દેખાડો પોકરણ ગઢનો.
એ પરદેશી વીરા તમે મારા વીર જો. એવો માર્ગડો બતાવું પોકરણ ગઢનો. એ ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે માર્ગડો પોકરણ ગઢનો.
કૃષ્ણ બલરામે ગડ ગડ મેલે લોટ આવીને ઉભા રે ગઢના.
ગયા છે તો હજી સુધી કેમ નથી આવ્યા?
આવતા જણાય છે.
કે આજે આવતા સ્વામીના દિલડા કે મારે હરખાય, આય કહો તમાર દિલડાની વાત, આવતા સ્વામીના દિલડા કે મારે હરખાય. અરે રાજન, તમે દ્વારકા ગયા હતા તો શું પ્રભુએ કઈ વચન દીધું?
અરે સતી, પ્રભુએ મને વચન આપ્યું તે તમને કહું તે તમે સાંભળો. આજે અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું, એ સેવાયો કરજો નવ નવ માસ. અમર ડાલીનું પેલું પુષ્પ આપ્યું. અરે સતી, આ પહેલું પુષ્પ પ્રભુએ આપ્યું છે અને તેની તમે નવ નવ માસ સેવા કરજો. જરૂર આપણું વાંજિયા મેણું દ્વારકા વાળો ભાંગશે. આજે અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું, તે પધરાવો પારણિયાની માય. અમર ડાલીનું બીજું પુષ્પ આપ્યું, અરે સતી, આ બીજું પુષ્પ આપ્યું છે તેનું તમે પારણિયું તૈયાર કરજો. પ્રભુ પોતે જ આપણે ત્યાં અવતાર ધારણ કરશે અને પ્રભુ આપણે ત્યાં અવતાર ધારણ કરે તેની મને નિશાની પણ આપી છે કે ચૂલા ઉપરથી ઉકળતી ડેક ઉતારશે, મહેલમાં કંકુના 5 પગલા પડશે, ત્યારે માનજો કે પ્રભુએ પોતે આપણે ત્યાં અવતાર ધારણ કર્યો છે.
બહુ રાજી થવા જેવું. અરે દાસી, આ ચૂલે ચડાવેલી દૂધની ડેગનું ખાસ ધ્યાન રાખજે. હું ગૌશાળામાં ગાયને ઘાસ નીરી આવું.
સારું છે માતાજી, બહુ સારું.
લાવ લાવ, અત્યારે કુમકુમના પગલા પાડો ને ચૂલેથી ઉકળતી દેગ ઉતારો.
અરે દાસી, અત્યારે હાલ પ્રધાનને બોલાવો. અરે પ્રધાનજી, હાલને હાલ રાજનને બોલાવો. અરે રાજન, ગૌશાળામાં ગાયને ઘાસ નીરવા ગઈ હતી ત્યાં તો રંગમહેલમાં કુમકુમના પગલા જણાય છે અને ઉકળ ઉતરી જાય છે.
અરે પ્રધાનજી, તો પ્રભુ પોતે જ આપણે ત્યાં અવતાર ધારણ કર્યો છે. તો હાલ ને હાલ આપણા નગરની અંદરથી પંડિતને બોલાવો.
આજે પરધન બોલાવે પંડિત આવજો રે.
હલો. અરે પ્રધાનજી, અમારા શું કામ પડ્યા?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને અભિનંદન.
અભિનંદન. પધારો પંડિતજી, પધારો. આ બંને કુંવરોને પારણીએ ઝુલાવવાના છે, તો તમારા હાથે જ બંને કુંવરોને પારણીએ ઝુલાવો.
બહુ સારું મહારાજા, બહુ સારું મહારાજા. હલો.